Gujarat ની અંદર હવે વરસાદ ક્યારે? તો તમારા માટે એક સારા સમાચાર લઈને આવી ગયો છું. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. Gujarat ની અંદર હવે તમારા માટે સારા સમાચાર એ છે કે આગામી પાંચ દિવસ એટલે કે છવ્વીસ તારીખ સુધીમાં સાર્વત્રિક વરસાદની Gujarat માં શરૂઆત થઈ જશે અને Gujarat ની અંદર તમામ જગ્યાઓ પર સારો વરસાદ થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. હવે આજે એકવીસ તારીખ થઈ છે એટલે કે આજથી પાંચ દિવસની અંદર કેવું વાતાવરણ રહેશે, ક્યાં કેટલો વરસાદ રહેશે તેની આપણે ગ્રાફિકના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. એકવીસ તારીખની આપણે વાત કરીએ છીએ ત્યારે અત્યાર સુધી એવું વાતાવરણ હતું કે અમદાવાદ અને આણંદ આ બંને એવા જિલ્લા છે જે મધ્ય Gujarat ની અંદર દેખાય તો અમદાવાદ, Gujarat, ગાંધીનગર, ખેડા, આણંદ ત્યાં ક્યાંય વરસાદ નોંધાતો નહોતો. વાદળછાયું વાતાવરણ રહેતું હતું, ઠંડા પવનના વાવટા પણ આવતા હતા. પરંતુ હવે અમદાવાદની અંદર વરસાદ પ્રવેશી ગયો છે અને અમદાવાદની અંદર એકવીસ તારીખ એટલે કે આજે સાંજ સુધીનીમાં સારો એવો વરસાદ પડે છૂટાછવાયા વિસ્તારોની અંદર, શહેરમાં નહીં પરંતુ આજુબાજુના જે વિસ્તારો છે, આઇસોલેટેડ જગ્યાઓ છે, ત્યાં સારો વરસાદ પડે તેવી હવામાન વિભાગે અમદાવાદની અંદર આગાહી આપી છે. સાથોસાથ એકવીસ તારીખમાં જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, જેમ કે ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દીવ, ત્યાં બધે વરસાદ નોંધાઈ શકે છે. પરંતુ ત્યાં જે ભાવનગર છે તો એવું નહીં કે ભાવનગર શહેરની અંદર થોડોક વરસાદ રહેશે, પરંતુ ભાવનગરની આજુબાજુના જે આઇસોલેટેડ જગ્યાઓ છે ત્યાં છૂટો છવાયો વરસાદ રહે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. પરંતુ અમરેલીની અંદર જોઈએ તો છેલ્લા બે અઠવાડિયાથી અમરેલીમાં સારો એવો વરસાદ પડે છે, વાવણી પણ થઈ શકે તેવો વરસાદ અત્યારે પડી ગયો છે ને ખેડૂતો ખુશ પણ થઈ રહ્યા છે. પરંતુ તેની સામે જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર અનેકવાર વરસાદ રહે છે, નથી રહેતો એવું થાય છે. એકવીસ તારીખનું અનુમાન જોઈએ તો જુનાગઢની અંદર વરસાદનું અનુમાન આપવામાં આવ્યું છે અને સાથોસાથ પોરબંદરમાં પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ત્યાં વરસાદની શક્યતા છે, પરંતુ ત્યાં ફરી એક વખત કહી દઉં કે છૂટો છવાયો વરસાદ રહે તેવી શક્યતા છે. હવે વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરાની અંદર એક જ એવો જિલ્લો છે કે જ્યાં તમને વડોદરા શહેરની અંદર આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં ગાજવીજ સાથે એટલે કે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે વડોદરાની અંદર. બાકી રહ્યા બે જિલ્લા ભરૂચ અને નર્મદા, તો ત્યાં અત્યારે નહિવત વરસાદ પડે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જ્યારે આપણે વાત કરીએ સુરત, તાપી, નવસારી, અહીંયા વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પરંતુ આ બધાની અંદર સારો એવો વરસાદ પડશે, પરંતુ ગાજવીજ અને ભારે પવન સાથે છૂટો છવાયો વરસાદ રહે તેવી શક્યતા છે. એની જ સામે ડાંગ જિલ્લો છે, તો ડાંગમાં હાલ વરસાદની કોઈ આગાહી એકવીસ તારીખ માટે કરવામાં આવી નથી. હવે આપણે વાત કરી લઈએ બાવીસ તારીખની.
તો બાવીસ તારીખની અંદર આપણે જોઈએ તો સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો પટ્ટો છે ત્યાં હજી જે એકવીસ તારીખની આગાહી હતી તે કન્ટિન્યુ કરવામાં આવી છે. ત્યાં આઇસોલેટેડ જગ્યા ઉપર ફરી એક વખત વરસાદ યથાવત રહે, પરંતુ છૂટો છવાયો અને મધ્યમ વરસાદ રહે તેવી શક્યતા છે. જેમ જેમ જે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો પટ્ટો છે તો દરિયાની અંદર જેમ લો પ્રેશર સર્જાશે તેમ સૂકામાંથી ભેજવાળું વાતાવરણ થતું જાય અને હવામાનમાં પલટો આવે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. જ્યારે કે અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં સૌથી વધારે વરસાદ નોંધાઈ રહ્યો છે અને લોકો ખુશ પણ છે, ખેડૂત ખુશ છે, પરંતુ અમરેલીની અંદર ફરી એક વખત બે અઠવાડિયાની જેમ બાવીસ તારીખે પણ સારો એવો વરસાદ રહે તેવી શક્યતા છે. તેની સાથે ભાવનગર પણ છે, ગીર સોમનાથ, દીવ, પોરબંદર, જુનાગઢ આ વિસ્તારોની અંદર વરસાદ છે અને સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકાથી લઈ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ ત્યાં ક્યાંય વરસાદ દેખાતો હાલ નથી. કચ્છની અંદર નથી, ઉત્તર Gujarat ની અંદર નથી અને અહીંયા અમદાવાદ ગાંધીનગરમાં પણ વરસાદ બાવીસ તારીખ માટે દેખાતો નથી. પણ તેની સામે અરવલ્લી અરવલ્લી મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા આટલા જિલ્લાઓ છે કે જેની અંદર મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે કે જ્યાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ રહે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. અગેન એ જ વાત છે, એકવીસ તારીખે જે અનુમાન હતું નર્મદા અને ભરૂચ જિલ્લાની અંદર વરસાદ ન હતો, એવી જ રીતના આ વખતે એટલે કે બાવીસ તારીખે પણ ભરૂચ અને નર્મદામાં વરસાદ નથી દેખાઈ રહ્યો, પરંતુ સુરત, નવસારી, જે વલસાડ, જે દમણ છે ત્યાં વરસાદ રહે પરંતુ છૂટો છવાયો રહે તેવી શક્યતા છે. હવે જે એકવીસ તારીખે ડાંગમાં નહોતું તો આ વખતે બાવીસ તારીખે ડાંગમાં પણ છૂટો છવાયો વરસાદ રહે તેવી શક્યતા છે. આપણે વાત કરી લઈએ હવે ત્રેવીસ તારીખની. તો ત્રેવીસ તારીખની વાત કરીએ તો Gujarat ની અંદર ત્રેવીસ તારીખે તમે જોઈ જ શકો છો, આખો મેપ દેખાડવાનો પ્રયત્ન કરે છે કે આખા મેપની અંદર તમને દેખાય છે કે જે ઉત્તર Gujarat અત્યાર સુધી ત્યાં વરસાદ ન હતો, પરંતુ હવે ત્રેવીસ તારીખે એટલે કે ત્રેવીસ જૂનના ઉત્તર Gujarat ના બનાસકાંઠા અને સાબરકાંઠામાં જે વરસાદ આવવાની શક્યતા છે ત્યાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. બનાસકાંઠાના અમુક જે ગામડાના ઇલાકા છે કે જ્યાં ગામડા છે, જ્યાં સારી એવી ખેતી થાય છે ત્યાં આગળ સારો એવો વરસાદ પડી શકે છે, પરંતુ છૂટો છવાયો વરસાદ રહેશે. ભારે વરસાદની આગાહી હાલ કોઈ કરવામાં આવી નથી. જ્યારે કે સાબરકાંઠાની અંદર પણ સેમ સિચ્યુએશન છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ ત્યાં પણ આ જ પ્રકારની વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે ત્યાંથી નીચે તરફ આવીએ એટલે કે સાઉથ Gujarat માં આવીએ, દક્ષિણ Gujarat તરફ આપણે આગળ વધીએ તો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડના જેટલા પણ તમામ જિલ્લાઓ છે ત્યાં સારો એવો વરસાદ પડી શકે છે. ત્યાં એવી પણ આગાહી કરવામાં આવી છે, આ જે ગ્રીન તમે જોઈ રહ્યા છો જેટલો પટ્ટો વડોદરાથી લઈ અને વલસાડ સુધીનો, ત્યાં એવી આગાહી કરવામાં આવી છે કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ તો નહીં પરંતુ છૂટો છવાયો વરસાદ રહેશે, એની સાથે સાથે ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાય તેવી શક્યતા છે. એની સામે આપણે જોઈએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ત્રેવીસ જૂનના આગાહી કરવામાં આવી છે. હવે મેં તમને વિડીયો આપણે શરૂ કર્યો ત્યારે જ એવા સારા સમાચાર આપ્યા કે આપણે હવે વરસાદ આવી ગયો છે ને આખા Gujarat ની અંદર ભારે વરસાદ રહેશે, Gujarat ને ગરમીથી શાંતિ પણ મળશે. તો એ સારા સમાચાર ચોવીસ તારીખથી લાગુ પડી જશે અને ચોવીસ તારીખે તમે જોઈ શકો છો મેપમાં આખા Gujarat ની અંદર જે પણ જેટલા પણ જિલ્લા છે ત્યાં બધે જ વરસાદ નોંધાઈ રહ્યો છે. અને હવામાન વિભાગે એવી આગાહી કરી છે કે ચોવીસ તારીખ એટલે કે ચોવીસ જૂનના, એટલે કે આજે એકવીસ થઈ એટલે આજથી ત્રણ દિવસ પછી એવો સારો એવો વરસાદ આખા Gujarat માં પડી શકે છે ને સારો વરસાદ પડશે. જેમાં સૌરાષ્ટ્રનો જે પટ્ટો છે અને જે દક્ષિણ Gujarat નો પટ્ટો છે ત્યાં અમુક જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ રહેશે. પરંતુ જ્યાં તમને જે આ ગ્રીન કલરનું દેખાય છે એટલે કે કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, મહીસાગર ને દાહોદ, આ બધા જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળો ઉપર, હજી એક વખત કહી દઉં કે આ બધા જેટલા જિલ્લા છે ત્યાં છૂટો છવાયો વરસાદ રહેશે અને છૂટાછવાયા સ્થળ પર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ રહેશે. અને જે આ જે ગ્રીન દેખાય છે જેમ કે મોરબી, સુરેન્દ્રનગરથી માંડીને જેટલું આ સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો પટ્ટો છે, સૌરાષ્ટ્ર જે સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, રાજકોટ, જામનગર, જે ત્રણ દિવસથી ત્યાં હવામાન વિભાગે આગાહી નહોતી કરી ત્યાં પણ હવે અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને દક્ષિણ Gujarat ની અંદર પણ એ જ પ્રકારની આગાહી કરવામાં આવી છે ચોવીસ તારીખ માટે. એટલે કે Gujarat ની અંદર હવે ચોવીસ તારીખથી સારા એવા વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અને સ્વાભાવિક છે કે આ બધા સ્થળો ઉપર જ્યારે વરસાદ પડશે ત્યારે ગરમીથી આંશિક શાંતિ જે અત્યાર સુધી લોકોને નથી મળી રહી તે મળવાની શરૂઆત થઈ જશે. સેમ આપણી રીતના જોઈએ તો પચીસ તારીખનું શું કહે છે, તો પચીસ તારીખની અંદર સારો એવો વરસાદ દેખાઈ રહ્યો છે Gujarat માં. સૌરાષ્ટ્રથી માંડી મધ્ય Gujarat ને ઉત્તર Gujarat ની અંદર સારો એવો વરસાદ છે, પરંતુ તેની સામે જ કચ્છ અને જે દક્ષિણ Gujarat નો પટ્ટો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે રહે તેવી શક્યતા છે. પરંતુ જે તમે આ ગ્રીન, ડાર્ક ગ્રીન જોઈ રહ્યા છો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદથી લઈ અને દેવભૂમિ દ્વારકાના જે પટ્ટો છે આખો સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર Gujarat નો, આ આખા પટ્ટાની અંદર આપણે જોઈએ તો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને અમુક સ્થળો ઉપર સારો એવો વરસાદ પડી શકે તેવી હાલ હવામાન વિભાગે આગાહી કરી છે. જેની વાત કરી રહ્યા છીએ આપણે અત્યારે એ પચીસ તારીખ છે. સમજો કે પચીસ તારીખ, ચોવીસ તારીખથી સારા એવા વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને પચીસ તારીખે પણ આ જ વરસાદ સમગ્ર Gujarat માં સારી એવી બેટિંગ કરી શકે છે. હવે આગળ વધીએ આપણે છવ્વીસ તારીખ, એટલે કે આપણે જે ફોરકાસ્ટ આવ્યું છે તેમાં છવ્વીસ તારીખ એટલે કે આજે એકવીસ થઈ, આજથી પાંચ દિવસ પછી શું હશે સ્થિતિ હવામાનની તે જાણીએ તો તે પણ સેમ એ જ દેખાઈ રહી છે કે જ્યાં સારો એવો વરસાદ સમગ્ર Gujarat ની અંદર દેખાઈ રહ્યો છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીથી માંડી અને બધા જ જિલ્લાઓ છે, સૌરાષ્ટ્રનો આખો દરિયાકાંઠાનો પટ્ટો છે અને જે દક્ષિણ Gujarat છે ત્યાં એટલો જ વરસાદ સારો એવો દેખાઈ રહ્યો છે. પરંતુ જે પચીસ તારીખમાં કહેવાનું હતું, જે પચીસ તારીખની જે વાત હતી તે ફરી એક વખત છવ્વીસ તારીખમાં પણ કન્ટિન્યુ કરવામાં આવી છે કે જે કચ્છ અને દક્ષિણ Gujarat નો જે પટ્ટો છે ત્યાં સારો એવો વરસાદ પડશે, પરંતુ છૂટો છવાયો વરસાદ રહે તેવી શક્યતા છે. જ્યારે કે બનાસકાંઠાથી લઈને જે સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડે તેવી હાલ શક્યતા કરવામાં આવી રહી છે હવામાન વિભાગ દ્વારા. હવે આપણે વાત કરી લઈએ ગરમીની. તો ગરમીની અંદર એવી અત્યારે આગાહી કરવામાં આવી છે કે જે હવામાન નિષ્ણાતો કહી રહ્યા છે અને હવામાન વિભાગ એવું કહી રહ્યા છે કે ગરમીથી આજે ચોવીસ તારીખથી આપણે જોયું કે અમદાવાદ, ગાંધીનગરની અંદર વરસાદ નહિવત હતો, પરંતુ ચોવીસ તારીખથી ત્યાં વરસાદ પડવાની શરૂઆત થઈ જશે અને તે પહેલાં પણ થઈ શકે છે. વરસાદની આગાહી એવી પણ કરવામાં આવી છે કે અમદાવાદની અંદર છૂટો છવાયો વરસાદ રહી શકે. એટલા માટે અમદાવાદ, ગાંધીનગર, પાટણ અને મહેસાણા જેટલા પણ જે જિલ્લાઓ છે ત્યાં સારો એવો વરસાદ રહેવાથી ગરમીમાંથી થોડીક શાંતિ મળશે, પરંતુ બફારો તેટલો જ વધતો જશે અને વાદળછાયું વાતાવરણ રહે તેવી હાલ શક્યતા કરવામાં આવી છે. હવે આ તો જે પણ હવામાન વિભાગ દ્વારા જેટલી પણ આગાહી કરવામાં આવી છે, આગામી એકવીસ તારીખ આજે થઈ એટલે કે છવ્વીસ તારીખ સુધીની જે પણ આગાહી છે એ આપણે સમજી. પરંતુ તમારે જો તમારા જિલ્લાની અંદર પડતા વરસાદની તમામ અપડેટ જોઈએ છીએ, નાનામાં નાની અપડેટ જોઈએ છે, તો તમારે Gujarat તકની વેબસાઇટ પર જવાનું છે. ત્યાં તમને તમારા જિલ્લાની એક એક અપડેટ પડે પડની ખબર મળતી રહેશે અને એ જ રીતના યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ અમે સારી એવી અપડેટ રોજે રોજની જે હવામાન વિભાગના નિષ્ણાંતો દ્વારા કહેવામાં આવે છે તે સટીક ઇન્ફોર્મેશન તમને ત્યાંથી મળતી રહેશે. એટલા માટે કહું છું કે Gujarat તકનું યુટ્યુબ હજી જો તમે જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો, ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી લેજો, જેથી કરીને વરસાદને લઈને, હવામાનને લઈને, ખેડૂતને લઈને તમામ અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.